યુવાનો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો. વાંકાનેરના જામસર ગામે રહેતા યુવક સિદ્ધરાજને મોબાઈલ ગેમની લત લાગી ગઈ. સિદ્ધરાજ મોબાઈલની લતમાં એટલો લીન થઈ ગયો કે માનસિક સંતુલન ગુમાવી બેઠો. અસ્થિર મગજનો સિદ્ધરાજ ઘર છોડીને ચાલ્યો ગયો. પરિવારે ખૂબ શોધખોળ કરી, પરંતુ મળ્યો નહીં. સિદ્ધરાજ પરિણીત છે અને તે બે સંતાનોનો પિતા પણ છે. પરિવારથી વિખૂટો પડી જતા તેના સંતાનોની જવાબદારી વૃદ્ધ માતા પિતા પર આવી પડી.
એનો સિદ્ધરાજનો ગેમ રમતો તો, મને તો બીજી ગેમમાં ખબર પડે નહીં, પણ ગેમ રમતો તો એમાં મગજ ખરાબ થઈ ગયું છે અને ઘરેથી નીકળી ગયો છે. પણ અમે ગોઈતો, 2 મહિના ગોઈતો, પણ ક્યાંય પતો લાગ્યો નહીં. આધાર આશ્રમ વાળાને ક્યાંક હાથમાં આવી ગયો તો એ ઠેઠ વેળાવળ સોમનાથથી અહીંયા અમારા જામસર ગામ મૂકવા આવ્યા હતા ગાડી લઈ.
કે હવે પછી કોઈ મોબાઈલ એપમાં જાજુ ધ્યાન ન આપતા, એ સિવાય ગેમ બહુ રમવી નહીં. ગેમો રમવાથી કોઈ પણના મગજમાં ગલત અસર કરે છે.
તો માનસિક સંતુલન ગુમાવી ચૂકેલા અને પરિવારથી વિખૂટા પડેલા સિદ્ધરાજ પર સોમનાથની સંસ્થાની નજર પડી. ડારી ટોલનાકા નજીક નિરાધારનો આધાર નામનો આશ્રમ ચલાવતા સેવાભાવી સંચાલકો સિદ્ધરાજને આશ્રમમાં લઈ ગયા. થોડા મહિનાઓની સારવાર બાદ સિદ્ધરાજની પૂછપરછ થઈ, જેમાં જાણવા મળ્યું કે સિદ્ધરાજ મોરબીના જામસરનો વતની છે અને તેનો પરિવાર પણ છે. માહિતીના આધારે આશ્રમ સંચાલકોએ સિદ્ધરાજનું પરિવાર સાથે મિલન કરાવ્યું. આ સમયે ખૂબ ભાવુક અને લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.
એક પ્રભુજીનું આજોટા ગામ પાસેથી રેસ્ક્યુ કરીને આશ્રમ પર લાવ્યા હતા. પ્રભુજીની સારવાર અને સાર સંભાળ બાદ ગઈકાલે તેમને તેમના પરિવારનો સંપર્ક કરવામાં સફળતા મળી હતી અને તેમને તેમના પરિવાર સુધી પહોંચાડવામાં આવ્યા હતા. તેમના પરિવારમાં તેમના માતા પિતા અને તેમના બે બાળકો ની ખુશીનો કોઈ પાર ન હતો અને તેમણે નિરાધારનો આધાર આશ્રમ પરિવારને ખૂબ સારા આશીર્વાદ આપ્યા હતા.
તો ડારી ટોલનાકા નજીક આવેલા નિરાધારનો આધાર આશ્રમની શરૂઆત 2017માં થઈ હતી. અહીં સોમનાથ છેલ્લું રેલવે સ્ટેશન હોવાથી અનેક માનસિક અસ્થિર અને પરિવારથી વિખૂટા પડી ગયેલા લોકો આવી જતા હોય છે. આશ્રમ સંચાલકો આવા લોકોને આશ્રમમાં લઈ આવી સારવાર કરી તેમનું પરિવાર સાથે પુનઃ મિલન કરાવતા હોય છે. અત્યાર સુધીમાં 80 લોકોનું પરિવાર સાથે પુનઃ મિલન કરાવ્યું છે. હાલ મોરબીનો કિસ્સો જોતા આશ્રમ સંચાલકોએ યુવાનોએ મોબાઈલનું વળગણ છોડવા અપીલ કરી હતી.